નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સૂર્ય રક્ષા કવચ સ્તોત્રનો પાઠ કરવાના છીએ. આમ તો આ સ્તોત્ર સંસ્કૃતમાં લખાયેલું છે, પરંતુ આપણે આજે આ સ્તોત્ર ગુજરાતીમાં અનુવાદ સાથે કરવાના છીએ કે જેથી કરીને આપણને સમજાય કે આપણે કેવી રીતે આ સ્તોત્રમાં સૂર્યદેવને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે સૂર્યદેવના 12 નામ એટલે કે 12 નામનો પણ પાઠ છે તે પણ કરીશું. તેથી જો આપણને સૂર્યદેવનો આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાનો સમય ન મળે અને આ બે પાઠ કરી લઈએ તો પણ તેનું પુણ્યફળ આપણને જરૂર મળે છે. તો આવો આપનો જાજો સમય ન લેતા આપણે આ પાઠ કરીએ. સૌ પ્રથમ સૂર્યદેવના આપણે 12 નામનો પાઠ કરીએ. આ પાઠ વિડીયોમાં લખેલો પણ છે કે જેથી કરીને આપ સાંભળતાની સાથે વાંચી પણ શકશો. અતઃ શ્રી સૂર્યદેવ દ્વાદશ નામ સ્તોત્રમ. આદિત્ય પ્રથમં નામં દ્વિતીયં તુ દિવાકરઃ તૃતીયં ભાસ્કરં પ્રોક્તં ચતુર્થ તુ પ્રભાકરઃ પંચમં તુ સહસ્ત્રાશુ ષષ્ઠં ત્રૈલોક્યલોચન સપ્તમં હરિદસ્વસ ચ અષ્ટમં ચ વિભાવશુઃ નવમં દિનકરઃ પ્રોક્તો દશમં દ્વાદશાત્મકઃ એકાદશં ત્રયો મૂર્તિ દ્વાદશ સૂર્ય એવ ચ. ઓમ સૂર્યાય નમઃ. અતઃ શ્રી સૂર્ય રક્ષા કવચ સ્તોત્ર. આપણા હિન્દુ ધર્મમાં ભગવાન સૂર્યનારાયણનો ઉલ્લેખ સૃષ્ટિના સાક્ષાત દેવ તરીકે કરવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે જો સૂર્ય ન હોત તો પૃથ્વી ઉપર ક્યારેય જીવન શક્ય હોત જ નહીં. અને એટલા માટે આપણા ધાર્મિક ગ્રંથોમાં સૂર્યદેવની નિયમિત પૂજા કરવાની વાત કહેવામાં આવી છે. સૂર્યદેવની ઉપાસના કરવાથી મનુષ્યના તમામ કાર્યો સિદ્ધ થવા લાગે છે. દરરોજ ઉગતા સૂર્યને જળ અર્પણ કરવાથી એટલે કે સૂર્યદેવને અર્ઘ આપવાથી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે તથા તે વ્યક્તિનું સૌભાગ્ય વધવા લાગે છે. તો આવો આપણે કરીએ સૂર્યદેવનું રક્ષા કવચ સ્તોત્રનો પાઠ. ઓમ આદિત્યાય નમઃ.
શૃણુષ્વ મુનિશાર્દૂલ સૂર્યસ્ય કવચમ શુભમ શરીરારોગ્યદં દિવ્યમ સર્વસૌભાગ્યદાયકમ. એટલે કે યાજ્ઞવલ્ક્યજીએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, સૂર્યના આ શુભ કવચને સાંભળો કે જે શરીરને આરોગ્ય આપે છે અને સંપૂર્ણ દિવ્ય સૌભાગ્ય આપનારું છે. દૈદીપ્યમાનમુકુટમ સ્ફુરન્મકરકુંડલમ ધ્યાત્વા સહસ્ત્રમ કિરણમ સ્તોત્રમેતતુદીરયે. ચમકતા મુગટવાળા, મકરાકૃત કુંડલ કાનોમાં ડોલતા એવા 1000 કિરણોવાળા સૂર્યનું ધ્યાન કરીને આ સ્તોત્રની શરૂઆત કરવી જોઈએ. ઓમ સૂર્યાય નમઃ. શિરો મેં ભાસ્કરઃ પાતુ લલાટ મેડમેદ્યુતિઃ નેત્રે દીનમણિઃ પાતુ શ્રવણે વાસરેશ્વરઃ. હે ભાસ્કર, મારા મસ્તકનું રક્ષણ કરો અને મારા કપાળને, મારા લલાટને અનંત તેજથી સુરક્ષિત કરો. આંખોને દિનમણિ દ્વારા સુરક્ષિત કરો અને દિવસના ભગવાન સૂર્યદેવ, મારા બંને કાનોની રક્ષા કરો. ત્રાણમ ધર્મમ દ્રુણિઃ પાતુ વદનમ વેદવાહનઃ જીહ્વાં મે માનદઃ પાતુ કંઠમ મેં સુરવંદિતઃ. હે ધર્મદ્રોણી, મારા નાકની રક્ષા કરો. હે દેવતાઓના ઉપાસકો, મારા મુખની રક્ષા કરો. હે આદરણીય પ્રભુ, મારા જીભની રક્ષા કરો અને દેવતાઓના ઉપાસકો, મારા ગળાનું રક્ષણ કરો. સૂર્યમ રક્ષાત્મકમ સ્તોત્રમ લિખિત્વા ભુર્જપત્રકે દદાતિ યઃ કરે તસ્ય વસગાઃ સર્વસિદ્ધયઃ. જે આ સૂર્યકવચ સ્તોત્રને ભોજપત્રમાં લખીને હાથમાં ધારણ કરે છે તેની બધી સિદ્ધિઓ તેના વશમાં છે. સુસ્નાતો યો જપેત સમ્યક યોધીતે સ્વસ્થઃ માનસઃ સરોગ મુક્તો દીર્ઘાયુ સુખમ પુષ્ટિમ ચ વિદંતી. જે વ્યક્તિ સ્નાન કર્યા પછી સ્વચ્છ મનથી કવચનો પાઠ કરે છે તે રોગમુક્ત થાય છે, લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરે છે અને સુખ અને કીર્તિની પ્રાપ્તિ કરે છે. ઇતિ શ્રી સૂર્ય રક્ષા કવચ સ્તોત્રમ. તો બોલે સૂર્યનારાયણ દેવ કી જય, રવિ રાંદલ માત કી જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ સૂર્ય રક્ષા કવચ સ્તોત્રનો પાઠ કર્યો તથા તેમના જે 12 નામ છે, 12 નામ છે તેનો પાઠ કર્યો, કે જેથી કરીને જ્યારે પણ આપણે આદિત્ય હૃદય સ્તોત્ર પાઠ કરવાનો સમય ન હોય ત્યારે આ બંને પાઠ કરી લેવામાં આવે તો તેના જેટલું જ પુણ્ય મળે છે. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ પાઠ કર્યો હશે, સાંભળ્યો હશે. તો આવા જ અવનવા પાઠ સાંભળતા રહેવા માટે, કરવા માટે, અમારી સાથે જોડાઈ રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.